જય શ્રી રામ, જય રામા પીર. કેમ છો તમે બધા? મજામાં જઈશો ને? આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય છે. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. અને મસ્ત મજાનો હું ઉઠી ગયો છું 12:10 અને મોઢું ધોઈને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કર્યો છે. અને બ્લોગ ચાલુ કર્યો તો છે, પણ હવે આપણે બે કામ કરવાના છે. બે અને એક જ કામ કરવાનું છે, બે કામ કરવાના છે. એક તો નાસ્તો કરવાનો છે અને બીજું આ લઈને છે ને વાં મૂકવાનું છે. ઓકે, તો એ કરવું તો જોશે ને, એમનું તો કઈ ખાશે નહીં. નાસ્તામાં શું છે એકચ્યુઅલીમાં જોઈ લઈએ. ઓકે, તો પરોઠા છે, એ પણ મેથીના, જે ખાવાની બહુ મજા આવે, એ ખવાય તો જશે. બાકી જો તમને એક મસ્તની વસ્તુ દેખાડું. જો આ કલર આવે ને, જો આ દેખાડું, એક મિનિટ હો, નીકળી જાય, નીકળી જાય. કેમ ખુલે યાર? ખુલી ગયા. હવે ને આમાંથી આપણે જો આ લઈ લઈએ. કલર આવે ને, કલર એ આખો કલર એટલે આવે ને, આખું ઓલું થઈ ગયું છે, ઓલું ક્લે જેવું બની ગયું છે. નાખી દે પાછું અંદર. પાછું બધાને એવું થઈ ગયું, એકમાં થયું તો ઠીક, બધાને એવું થઈ ગયું. પણ આ બહુ જાજા ટાઈમથી પડ્યા, 3-4 મહિનાથી એમના પીડા યુઝ જ નથી કર્યા. બેન ને બેન એમના પીડા ખૂણામાં, એટલે એ જાજા સમય રાખે ને તો ઓલા થઈ જાય. કાંઈ વાંધો નહીં, હાલો આપણે પેલા કામ છે ને કરી લઈ અને પછી નાસ્તો કરીએ. બાકી જો આ વાઈફાઈ આખો દી ચાલુ ને ચાલુ હોય, પાસવર્ડ જોઈએ ને તો તમે હે ને મને કોમેન્ટ કરજો, એટલે હું કોમેન્ટમાં તો નહીં જ કહું અને હું અમે નહીં કહું. દોઢ ને દોઢમાં આપણે એક મસ્ત મજાનું ગિફ્ટ પેકિંગ કરી આવ્યા છીએ, જે છે તન્વી માટે. જે તન્વી છે એ કેટલા નંબરને, તો કે ત્રીજા નંબરની બેન છે, મતલબ કે સૌથી નાની, મારાથી નાની એન્જલ, એન્જલથી નાની તન્વી. અને તન્વીનો આજ બર્થડે છે અને બર્થડે ગિફ્ટ મસ્ત મજાનું ગિફ્ટ છે આમાં, અને પેકિંગ કરી આવ્યા છીએ ગિફ્ટ બોક્સ. તો જો હું તો નથી જવાનો, મારે કાંઈક કામ છે એટલે એન્જલ જવાની છે. તો એન્જલ લગભગ બ્લોગ બનાવે ન બનાવે આપણને નથી ખબર. લખી નાખ્યું છે, કેટલા પેજ લખ્યું છે આપણને ખબર નથી. તો જો અહીંથી સ્ટાર્ટ થયું છે, અહીંથી આટલું આટલું અને આ બસ આ અહીંયા લગી લખવાનું છે, પછી પૂરું થઈ જાય. પછી મસ્તનો 2 કલાકથી બેઠો હું કયું લખતો જવું લખતો જવું, થાકી ગયો ઘડીક વાર તો હું લખો લખવામાં થાકી ગયો, કેમ કે બહુ હાથ આમ રહી જાય ને ઘડી ઘડી આમ આમ રાખું ને આમ આમ નીચે ડોક રાખે એટલે ડોકે દુખી જાય ને હાથે દુખી જાય. ઘડીક વાર આમ કસરત બસરત કરીને એટલે આમ હરખું થઈ જાય. બાકી જો અહીંયા થોડુંક અહીંયા લગી લખવાનું છે, પછી પૂરું આજનું અને પછી કાલની વાત કાલે. અને જો હા, આમ પહેલાંનું હતું ને એ મેં કેટલા કમ્પ્લીટ કર્યા ખબર? તો આ રહ્યો ને એ મેં 3696, આ અહીંયા લગી 3696 થયા. હવે અહીંયા લગી લખીશ ને એટલે લગભગ પાંચ કા 6000 થઈ જશે અહીંયા. ને પછી એક બે હા, એક બે આમ એટલે 7,000 8,000 જેટલું થઈ જાય એમ. પછી કઈ વાંધો નહીં આવે તો પછી હા લખાઈ જાય. જો કન્ટિન્યુ ગોબરો કાંડો.
હલે અમાર બેન ફોટો પાડ.
ફોટો પાડો મારો. પડી ગયો, પડી ગયો.
પપ્પી કર દે પપ્પી.
નહીં.
હબા કર દે, હબા હબા કર દે.
ભાષામાં કંઈક બોલે છે અહીંયા. એ તાર ભાષામાં કંઈક બોલસ, શું બોલસ? અહીંયા અમને શીખવાડ, શું બોલસ?
इसको रहने दे रही.
જો આનો બર્થડે હે, happy birthday, happy birthday, happy birthday, happy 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 પણ હેપી પણ.
इसका बर्थडे मैंने सबसे पहले इसको मिला.
હા, પણ ભાગસ કા
હેપી બર્થડે.
પછી ત્યાં ખૂણો હે, તું જાઈશ ક્યાં? કાંઈ વાંધો નહીં, નથી મારું એલ ને અત્યારે તો. ઊભી થા, ઊભી થા. હું જો સામુ
ફોટો પાડી દે તને, ફોટો પાડી દે.
ત્યાં તો ફોટો પાડો મારો.
ઊભી થા, ઊભી થઈ જા, ફોટો પાડી દે.
ત્યાં તો ફોટો પાડો મારો કે એ હાય કે હા, એને હું બોલતા આવડતું?
ના, એ
એની ભાષામાં કંઈક બોલતી હોય.
રૂમાલ એનો.
એ લે.
રૂમાલ એનો.
ઊભી થા.
સમજો.
હા, બરોબર કરે.
માનો ભાઈ બોલાવે.
તાર પપ્પાનું મોઢું કેવી રીતના થાય? તાર પપ્પાનું મોઢું
પપ્પા મોઢું કેમ થઈ ગયું? પપ્પા મોઢું કેમ થઈ?
નહીં, આજ આજ મૂડમાં નથી ને.
ના ના.
તાર મમ્મીનું મોઢું કેવું થાય? મમ્મીનું મોઢું.
બાપા કેમ દાંત કાઢે છે? બાપા કેમ દાંત?
લ્યો લ્યો.
આપણે ગિફ્ટ અનબોક્સિંગ કરી.
શું હોય છે ગિફ્ટમાં?
જોઈએ.
જા, ગિફ્ટમાં શું આપ્યું ખબર તને? તોડી નાખ આખું. હા, રાઉટર આખું આપ્યું હે. શું આપ્યું હે? વાઈફાઈ આપ્યું હે.
વાવ.
વાઈફાઈ આપ્યું હે.
જોઈ લે, જોઈ લે, તને ગમતું જ છે. તું કાલે જ કહેતી હતી ને.
શું?
તું જોઈ લે. કાઢી નાખ, તોડી મૂક ને પણ.
કાલ કહેતી હતી ને. મારા જેવા.
વાવ, આપણે બે મેચિંગ કરશું.
ગીત કઈ મૂક્યું?
વાવ.
Wow, thank you.
યા તો કલાક
મસ્ત મજાનું કેક કટિંગ થઈ ગયું છે અને શું ખાધું નાસ્તો?
ભેળ.
ભેળ કેવી હતી?
હવે ખાવાની પાવભાજી.
પાઉંભાજી, પાઉંભાજી ખાવાની છે. ભેળ ખાઈ લીધી છે અને પ્રેમ કર્યું. આ એન્જલ દઈ દીધી, તેમાં શું હતું?
ફૂલ તીખી ચટણી હતી.
શું કર્યું? ભેળ પેલા ફૂલ તીખી ચટણી લઈ લીધી ને એની ઉપર હે ને થોડી થોડી ભેળ નાખી દીધી અને તોય ખબર ન પડી અને એને તો ખાઈ ગયા. ઈ એક એન્જલ ખાઈ ગઈ ને એક તનુ ખાઈ ગઈ. તો એક હાંડા જેવી કોઈને કઈ ખબર જ ન પડી. રે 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 રે, તને ખબર પડી? તને ખવડાવવાની જરૂર હતી.
પડે એવું ન ખવડાવે. ભગવાન બાપ કરે.
ના ના, તને જ ખવડાવે. તું તો ગાંડી, તું ગાંડી હો, તું રોવા માંડ ને.
આનો હું તો ક્યાંક ના ના. તાકે તો સારી હો.
તું રોવા માંડ એટલે,
બહુ સારું.
તું રોવા માંડ એટલે.
હું કાંઈ ન રહું.
મસ્ત મજાની પાઉંભાજી થઈ ગઈ છે તૈયાર ને બસ ખાવાનું જ છે, જમવાનું જ છે.
શું જોઈએ મમ્મી તમારે?
ઓય, અને બોલો તો ખાવાની ઓલો થાય બેતાબ.
શું જોઈએ તમારે? તો મમ્મીએ કીધું.
એના પાઉંભાજી વેલી ખાવી લાગે હે. એ પાઉં ખાવા માંડ્યો. પાઉં ખાસ એ એટલા ખાવા પાઉં પાઉં તો ખાઈએ નહીં, પાઉં ભાજી ખાવી.
ઓય, શાંતિ રાખ.
તો ઘરે આવીને મસ્ત મજાનો હું સૂઈ ગયો છું ને સુતા સુતા મને યાદ આવ્યું છેલ્લે છેલ્લે સુવા ટાણે બ્લોગનું વિચારતો હતો આખો દિવસ શું કર્યું ને હું વિચારતો હતો તઈ મને યાદ આવ્યું કે બ્લોગનો એન્ડ જ બાકી છે. તો બ્લોગ સાથે બ્લોગને Like કરજો, શેર કરજો, Subscribe કરજો અને જય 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 શ્રી રામની કોમેન્ટ કરજો, જય દ્વારકાધીશની કોમેન્ટ કરજો અને જય રામાપીરની કોમેન્ટ કરજો. બાકી કોની કોમેન્ટ કરવી છે તમારે? ઓકે, જેની મન થાય એની કોમેન્ટ કરી નાખજો. Okay, bye bye.